નમસ્કાર આંગણવાડી કર્મચારી બહેનો, સ્વાગત છે તમારું આ યુટ્યુબ ચેનલ જેનું નામ છે Gyan Yatra. તો ગત વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગુજરાત હાઈકોર્ટ ડિવિઝન બેન્ચ દ્વારા ગુજરાત રાજ્યના એક પોઈન્ટ છાસઠ લાખ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને ગુજરાત રાજ્યના લઘુત્તમ વેતન વર્ગ ચારનું જે ચૌદ આઠસો રૂપિયા છે તેનો પગાર બંને સંવર્ગોને જે છે તે વધારી આપવાનો એક ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો હતો. ત્યારે આ ચુકાદો આપ્યા બાદ, ગુજરાત હાઈકોર્ટના ચુકાદા બાદ જ્યારે સમગ્ર દેશના આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોમાં નવો પ્રાણ ફૂંકાઈ ગયો છે. ગત રોજ સંસદમાં, એટલે કે ગઈકાલે મંગળવારે સંસદના રાજ્યસભામાં ઉપલા ગૃહમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના માનદ વેતનમાં જે છે તે વધારો કરવાને લઈ અને ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે. તો શું આગામી સમયમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનું જે માનદ વેતન છે તે બમણું થઈ શકે છે? અને આ બમણું વેતન છે જે છે તે કયા બાબતે જે છે તે બમણું થઈ શકે છે અને કેટલો વધારો આ બંને સંવર્ગોનો મળી શકે છે, તેને લઈ સંસદમાં શું ચર્ચા થઈ તેના વિશે આજના વિડીયોમાં બહેનો વિગતવાર ચર્ચા કરીએ. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો અને જો ચેનલમાં આપ નવા સબસ્ક્રાઈબર હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન પણ કરી લો, જેથી તમને આવા આંગણવાડી પગાર વધારાના સમાચાર તમને અમારા ચેનલ પરથી સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો શું આંગણવાડી કર્મચારી અને તેડાગર બહેનોને બમણું વેતન મળી શકે છે? ગત રોજ રાજ્યસભામાં ગઈકાલે, એટલે કે મંગળવારે રાજ્યસભાના ઉપલા ગૃહમાં, સંસદના ઉપલા ગૃહમાં એટલે કે રાજ્યસભામાં કોંગ્રેસના સાંસદ સોનિયા ગાંધીએ આ મુદ્દો જે છે તે ઉઠાવ્યો છે. તો આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના માનદ વેતનને બમણું કરવાને લઈ અને સોનિયા ગાંધીએ સરકારને કહ્યું હતું, પોતાના જ પ્રવચનમાં જણાવ્યું હતું કે છેલ્લે વર્ષ બે હજાર અઢાર ઓક્ટોબર મહિનામાં કેન્દ્ર સરકાર દ્વારા જે છે તે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનું જે માનદ વેતન છે તેમાં સાઠ ટકા હિસ્સો કેન્દ્ર સરકારનો છે તેને વધારવામાં આવ્યો હતો અને આજે સાત વર્ષ કરતાં પણ વધારે સમય વીતવા છતાં પણ આ બંને સંવર્ગો છે તેના માનદ વેતનમાં સરકારે કોઈ વધારો કર્યો નથી. તો આગામી સમયમાં સરકાર જે હાલમાં કાર્યક્રમ બહેનોને પિસ્તાલીસો રૂપિયા અને તેડાગર બહેનોને બાવીસો પચાસ રૂપિયા જે કેન્દ્ર સરકારનું કોન્ટ્રીબ્યુશન ચૂકવી રહી છે તેને ડબલ કરવામાં આવે. તો સોનિયા ગાંધીએ રાજ્યસભામાં આંગણવાડી અને કાર્ય આશા કાર્યકરોના મુદ્દાઓ ઉઠાવ્યા હતા. આ મહિલાઓના સાહસ અને નિસ્વાર્થ યોગદાન પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરતા તેમણે તેમના માનદ વેતનને બમણું કરવાની માંગ કરી હતી. તો કોંગ્રેસના સંસદીય પક્ષના અધ્યક્ષ અને ભૂતપૂર્વ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ સોનિયા ગાંધીએ મંગળવારે રાજ્યસભામાં આંગણવાડી મહિલા કાર્યકર અને તેડાગર બહેનોના અધિકારોનો મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે આશા કાર્યકર બહેનો અને સહાયકો વિશે પણ વાત કરી હતી. આ મહિલા કાર્યકરોના યોગદાન પર પ્રકાશ પાડતા સોનિયા ગાંધીએ કહ્યું હતું કે આ મહિલાઓ સરકારી યોજનાઓને પાયાના સ્તરે લાગુ કરવામાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે, પરંતુ તેમને તેમના યોગદાન માટે યોગ્ય માનદ વેતન મળતું નથી. સોનિયા ગાંધીએ કહ્યું હતું કે આ મહિલાઓને આપવામાં આવતા નજીવા માનદ વેતનને બમણું કરવું જોઈએ. મોદી સરકારને કહ્યું હતું કે વર્ષ બે હજાર અઢાર બાદ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો તેમજ આશા વર્કર્સ બહેનોના જે માનદ વેતનમાં કેન્દ્ર સરકારનો જે સાઠ ટકા હિસ્સો છે તેમાં કોઈપણ જાતનો વધારો કરવામાં નથી આવ્યો અને આજે સાત વર્ષ કરતાં વધારે સમય વીતવા છતાં મોંઘવારી જે છે તે કહી શકાય કે પોતાની ચરમસીમાએ પહોંચી ગઈ છે. તેમ છતાં સરકાર આમ કર્મચારીઓના માનદ વેતનમાં વધારો કરતી નથી. આથી કેન્દ્ર સરકાર આ બંને કર્મચારી સંવર્ગો છે તે આશા વર્કર અને આંગણવાડી કર્મચારી તેમના માનદ વેતનમાં જે છે તે વધારો કરી અને તેમને બમણું કરી આપે. જો આવું થશે તો આંગણવાડી કાર્યકર બહેનોને હાલમાં જે કેન્દ્ર સરકાર પિસ્તાલીસો રૂપિયા આપી રહી છે તેને વધારી નવ હજાર કરવામાં આવશે અને તેડાગર બહેનોને જે બાવીસો પચાસ એટલે રૂપિયા ચૂકવી રહી છે તેને વધારીને પિસ્તાલીસો કરવામાં આવશે. જો આવું બનશે તો તમામ રાજ્યોમાં હાલમાં જે મળી રહ્યા છે તે માનદ વેતન તેમાં કાર્યકર બહેનોના માનદ વેતનમાં પિસ્તાલીસો અને તેડાગર બહેનોમાં બાવીસો પચાસ રૂપિયાનું માનદ વેતન જે છે તે મળવાપાત્ર થશે. આ પ્રશ્નનો જે છે તે જવાબ સરકાર દ્વારા ટૂંક સમયમાં આપવામાં આવશે. વધતી જતી મોંઘવારીને કારણે ઓછું વેતન સોનિયા ગાંધીએ આંગણવાડી કાર્યકરો અને સહાયકોની દુર્દશા અંગે પણ ઊંડી ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર આંગણવાડી કાર્યકરોને માત્ર પિસ્તાલીસો રૂપિયા પ્રતિ માસ ચૂકવે છે. વધુમાં સહાયકો એટલે કે તેડાગરોને માત્ર બાવીસો પચાસ રૂપિયા પ્રતિ માસ માનદ વેતન મળે છે. તેમણે પ્રશ્ન કર્યો હતો કે વધતી જતી મોંઘવારીના આ સમયમાં તેઓ આટલા ઓછા માનદ વેતનમાં કેવી રીતે ટકી શકે? વધુમાં આ માનદ વેતનમાં તેમના કાર્યભાર માટે પણ ખૂબ ઓછું છે. તેથી સોનિયા ગાંધીએ સરકાર પાસેથી માનદ વેતન બમણું કરવાની માંગ કરી હતી. એટલે કે કાર્યકર બહેનોને કેન્દ્ર સરકાર નવ હજાર રૂપિયા અને તેડાગર બહેનોને બાવીસો પચાસની જગ્યાએ પિસ્તાલીસો રૂપિયા ચૂકવે તેવી માંગ સોનિયા ગાંધીએ સંસદમાં ઉઠાવી હતી. ખાલી જગ્યાઓ ભરવાની પણ જરૂર છે. ઓછા માનદ વેતન ઉપરાંત સોનિયા ગાંધીએ સંકલિત બાળ વિકાસ સેવાઓ એટલે કે આઈસીડીએસમાં વ્યાપક ખાલી જગ્યાઓનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સંકલિત બાળ વિકાસ સેવાઓમાં વિવિધ સ્તરે આશરે ત્રણ લાખ જગ્યાઓ હાલમાં દેશભરમાં ખાલી છે. પરિણામે દેશમાં લાખો બાળકો અને માતાઓ પોષણ, આરોગ્ય અને બાળપણની સંભાળ જેવી આવશ્યક સેવાઓનો ઉપયોગ કરી શકતા નથી. તેમણે એમ પણ કહ્યું હતું કે જ્યારે આ જગ્યાઓ ભરાય છે ત્યારે પણ તે વસ્તી ધોરણો સાથે સુસંગત નથી થતી. મર્યાદિત સુરક્ષા સાથે કામ કરવાની ફરજ સોનિયા ગાંધીએ આંગણવાડી અને આશા કાર્યકરોને પડતી મુશ્કેલીઓનો સામનો કરતા કહ્યું છે કે મર્યાદિત માનદ વેતન મેળવવા છતાં આ કાર્યકરો વધુ પડતા કામનો ભાર સહન કરે છે અને મર્યાદિત આ સામાજિક સુરક્ષા સામે કામ કરવાની તેમને ફરજ પડે છે. તેમણે કેન્દ્ર સરકારને રાજ્ય સાથે મળીને બધી ખાલી જગ્યાઓ ઝડપથી ભરવા માટે વિનંતી કરી છે. વધુમાં બધા કાર્યકરોને તેમનું માનદ વેતન સમયસર મળે તે પણ કોંગ્રેસના સાંસદે કહી શકાય સરકારને જણાવ્યું હતું. આમ કોંગ્રેસના ભૂતપૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને હાલમાં કહી શકાય કે રાજ્યસભામાંથી કોંગ્રેસના સાંસદ સોનિયા ગાંધી દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો મુદ્દો ગઈકાલે સંસદના રાજ્યસભામાં ઉઠાવવામાં આવ્યો હતો. તેમણે કહ્યું હતું કે હાલના જે મોંઘવારીના સમયમાં આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો અને આશા કાર્યકર બહેનોને જે માનદ વેતન સરકાર પોતાના ભાર પ્રમાણે ચૂકવે છે તે ખૂબ જ ઓછું છે અને કેન્દ્ર સરકાર જે છેલ્લા સાત વર્ષથી આ બંને બહેનોને માનદ વેતનમાં એક પણ રૂપિયો વધારો કર્યો નથી. સાઠ ટકા માનદ વેતનમાં તે કરી આપે છે. તો તે જ સમયમાં સરકાર દ્વારા જે છે તેના વિશે હવે વિચાર કરવામાં આવશે અને આગામી બજેટ સુધીમાં કાર્યકર બહેનોના માનદ વેતનમાં પિસ્તાલીસો અને તેડાગર બહેનોના માનદ વેતનમાં બાવીસો પચાસ કરવાની હાલમાં વિપક્ષે માંગ ઉઠાવી છે. જોવાનું એ રહેશે કે હાલમાં શાસક પક્ષ એવો ભાજપ એટલે કે મોદી સરકાર દ્વારા આગામી સમયમાં કોંગ્રેસના સંસદ સભ્યના જે પ્રવચન છે, જે કહી શકાય કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો અને આશા કાર્યકર બહેનો માટે જે કહેવામાં આવ્યું છે તેને લઈ સરકાર કેટલી પોઝિટિવ બને છે અને આગામી સમયમાં બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધીમાં એટલે કે ફેબ્રુઆરી મહિનામાં આ પગાર વધારો જાહેર થશે કે નહીં એ તો સમય જ બતાવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક હાલમાં ગુજરાત હાઈકોર્ટનો જે ચુકાદો ગત ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આવે છે, ત્યારબાદ દેશભરના કરોડો કર્મચારીઓ, જે માનદ વેતન કર્મચારીઓ હોય કે પછી દૈનિક વેતન કે કોન્ટ્રાક્ટ કર્મચારી જે છે તે નવી આશાઓ ફૂંકાય છે અને રાજ્ય સરકારના એક પોઈન્ટ છાસઠ લાખ સહિત દેશભરના ચોવીસ લાખ કરતાં વધારે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો અને ચાલીસ હજાર કરતાં વધારે આશા વર્કર્સ અને ફેસિલિટર બહેનોમાં જે છે તે નવો પ્રાણ ફૂંકાયો છે અને તેઓ પણ પોતાના માનદ વેતનમાં વધારો કરી લઘુત્તમ માનદ વેતન જે સરકારના નીતિ નિયમ મુજબ વર્ગ ત્રણ અને ચાર પ્રમાણે મળે છે તે પ્રમાણે જે છે તે નવું માનદ વેતન પ્રમાણે કરી આપવામાં આવે તેવી માંગો કરી રહ્યા છે. સરકાર પણ હવે દબાણ વધી રહ્યું છે એટલે કે બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં કેન્દ્ર સરકાર ક્યાંક ને ક્યાંક આ સાત વર્ષ બાદ એટલે કે આ કર્મચારીઓના માનદ વેતનમાં વધારો કરશે તેવી આશાઓ દેખાઈ રહી છે. જય ભારત, જય હિન્દ, અસ્તુ.